બનાસકાંઠાની અંદર અત્યારે વરસાદ જોરદાર વરસી રહ્યો છે. મિત્રો, હાલ જ મિત્રો આપ આપ જોઈ શકો છો કે ખાલી પાંચ જ મિનિટ પહેલાં વરસાદ અહીંયા જોરદાર ચાલુ થઈ ગયેલ છે. આપ જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે હાલ હાઈવે ઉપર મિત્રો છો, તો આપ જોઈ શકો છો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, આપ ક્યાં ક્યાંથી જો જોઈ રહ્યા છો ને ક્યાં ક્યાં મિત્રો અત્યારે વરસાદ છે તે કોમેન્ટ કરી શકો છો આપ. આપ જોઈ શકો છો અમારે અહીંયા તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠામાં જોરદાર વરસાદ મિત્રો અત્યારે વરસી રહ્યો છે. મિત્રો, કોમેન્ટ કરજો જરૂરથી કે લોકોને ખબર કરે મિત્રો કે વરસાદ કેવો છે. મિત્રો, અત્યારે જે તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠામાં અત્યારે મિત્રો થરા થરાની મિત્રો વડાની અંદર વરસાદ વરસી રહ્યો છે થરા જોડે. તો મિત્રો, એક ભાઈ આવી ગયા વિનોદ અતંદિયા કરે તે મિત્રો. તો મિત્રો, અત્યારે વડાની અંદર વરસાદ જોરદાર વરસી રહ્યો છે, આપ જોઈ શકો છો. મિત્રો, હાલ પાંચ મિનિટ પહેલા જ વરસાદ વરસી રહ્યો છે અને આપણે મિત્રો હાલ હાઈવે પર છે, તો આપ જોઈ શકો છો કે મિત્રો જોરદાર વરસાદ વરસી રહ્યો છે. તો મિત્રો, કયા જિલ્લામાં વરસાદ છે ને મિત્રો કયા ગામમાં વરસાદ છે આપ જોઈ શકો છો, કોમેન્ટ કરી શકો છો કે કયા જિલ્લામાં વરસાદ નથી ને કયા જિલ્લામાં વરસાદ છે, આપ જોઈ શકો છો. મિત્રો, કોમેન્ટ કરજો. તો મિત્રો, જોઈ શકો છો આપ જે અમારે હાલ વડા ગામની અંદર તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાની અંદર ખૂબ જ મિત્રો ગાજવીજ સાથે વરસાદ મિત્રો જોઈ શકો છો. આપ જોઈ શકો છો ગાજવીજ સાથે વરસાદ. તો મિત્રો, અત્યારે હાઈવે રોડ મિત્રો અમારે વાસણ પાદરમાં નથી હવે. કયા કયા ગામથી જોવો છો તમે? તો મિત્રો, વડા ગામની અંદર અત્યારે વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, આપણે અત્યારે હાલ થરાથી હાઈવે ઉપર આવી ગયા છે વડા. વડાની અંદર મિત્રો આપ જોઈ શકો છો તો મિત્રો ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસી રહ્યો છે, આપ જોઈ શકો છો.
મિત્રો, ખાલી દસ પંદર મિનિટ પહેલાં જ વરસાદ મિત્રો ધોધમાર પડવાની ધોધમાર પડી રહ્યો છે દસ પંદર મિનિટથી, આપ જોઈ શકો છો. તો મિત્રો, અરવિંદજી પીરાજી કોળી, અરવિંદજી પીરાજી કઈ ગામથી? દાંતીવાડા નથી મિત્રો, દાંતીવાડા અત્યારે વરસાદ નથી. આપ મિત્રો સો મિત્રો જોઈએ મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને વધુમાં વધુ લોકો જોઈ શકે ને કોમેન્ટ કરો મિત્રો. કોમેન્ટમાં બધાના નામ લેવામાં આવશે, કયા કયા ગામથી મિત્રો આપ જોઈ રહ્યા છો, કયા કયા ગામમાં વરસાદ નથી, બધા મિત્રો કોમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. આપ જોઈ રહ્યા છો જે મિત્રો હાઈવે પર આપણે અત્યારે છો. તો મિત્રો પંદર મિનિટ પહેલાં વરસાદ જોરદાર વરસી રહ્યો છે, દસ પંદર મિનિટથી. તો મિત્રો ક્યાં ક્યાંથી જોવો છો કોમેન્ટ કરતા રહેજો, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તમારા નામ ગામ, તમારો ગામ સાથે નામ લખજો, જેથી કરીને મને નામ લેવામાં તકલીફ ના પડે. અને મિત્રો બધાના નામ હું લઈશ, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. મિત્રો ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસી, આપ જોઈ શકો છો ગાજવીજ સાથે ગાજવીજ સાથે મિત્રો જોરદાર વરસાદ વરસી રહ્યો છે અમારે વડાની અંદર, જે તાલુકો કાંકરેજ જિલ્લો બનાસકાંઠાની અંદર આવેલ છે મિત્રો. તો મિત્રો ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અત્યારે ગાજવીજ સાથે, આપ જોઈ શકો છો. જે મિત્રો આ શીતળા સાતમ કહેવાય, શીતળા સાતમના દિવસે જ અત્યારે વરસાદ મિત્રો જોરદાર પડી રહ્યો છે અમારે. તો મિત્રો વડાથી કોણ છે? વિનોદભાઈ કહી રહ્યા છે. તો વિનોદભાઈ તમારે લગભગ અમે ઓળખાતા Bhavan thakor વડાથી, આપ જોઈ શકો છો. ભવન ઠાકોરને કદાચ તમે ઓળખતા હોય, હું તમને ઓળખું છું વિનોદ વિનોદ અતુંબિયાને, જે સરપંચ તરીકે મિત્રો ઓળખાય છે. સરપંચ તરીકે વિનોદભાઈ ઓળખાતા હોય તો કોમેન્ટ કરજો ફેર પાછી. તો મિત્રો આપણે અત્યારે એક હોટલે વડા હોટલ પાસે રોકાણા છે. તો મિત્રો જોરદાર વરસાદ વરસી રહ્યો છે. તો વિનોદભાઈ કહે છે, વિનોદભાઈ તમારે વરસાદ નથી અહીંયા? જે વાસણ પાદર કહેવાય ત્યાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરો.
મિત્રો અત્યારે હાલ વાસણ પાદર નથી એમ. તો મિત્રો અહીંયા અમે હાલ વિનોદભાઈ તમે જોઈ શકો છો, તો અમે હોટલે જ્યાં હોટલ રોકાણા છે ત્યાં મિત્રો આ જોઈ શકો છો હોટલમાં ત્યાં આપણે જે ગોમડીમાં જવાનો રસ્તો છે વિનોદભાઈ, ત્યાં જોરદાર આપ જોઈ શકો છો વરસાદ જોરદાર પડી રહ્યો છે ગાજવીજ સાથે. તો મિત્રો આપણે વડાની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે જણાવવાનું કે મિત્રો કોમેન્ટ કરતા રહો મિત્રો, કયા ગામમાં વરસાદ નહીં. લગભગ થરા આગળ લગભગ વરસાદ નહીં હોય એવું લાગે છે, તો મિત્રો કોમેન્ટ કરતા રહેજો. તો મિત્રો આપ જોઈ શકો છો કે જોરદાર વરસાદ વરસી રહ્યો છે. જે મિત્રો વડાની અંદર મિત્રો કયા કયા ગામમાં વરસાદ પડે છે કોમેન્ટ કરતા રહેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને વધુમાં વધુ મિત્રો જોઈ શકે. તો મિત્રો ખૂબ જ ખૂબ જ સારો વરસાદ, વરસાદની જરૂર હતી ત્યારે જ વરસાદ મિત્રો આવી ગયો છે, કારણ કે ખેડૂતોને પાક સુકાતો હતો અને વરસાદ આવી ગયો. એટલે મિત્રો શીતળા સાતમ છે અને વરસાદ જોરદાર જોરદાર વરસી રહ્યો છે. ખૂબ સરસ કહેવાય કે વરસાદ આવી ગયો, વરસાદની જરૂર હતી ને વરસાદ આવી રહ્યો છે. મિત્રો આપ કયા કયા જિલ્લામાં, કયા કયા તાલુકામાં, કયા કયા ગામમાંથી જુઓ છો કોમેન્ટ કરતા રહેજો. તો મેં બધાને હું નોમ લઈશ કે કયા કયા ગામમાં વરસાદ નહીં. આપ જોઈ રહ્યા છો મિત્રો લાઈવ વડાથી. તો વડા મિત્રો જોઈ શકો છો, વડાની અંદર અત્યારે મિત્રો જોરદાર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે, આપ જોઈ શકો છો મિત્રો. આપ જોઈ શકો છો વડા જે હાઈવે ઉપર મિત્રો આપ અમે આવી ગયા છે હોટલમાં. મિત્રો જોરદાર વરસાદ વરસી રહ્યો છે. તો મને એવો અંદાજ પ્રમાણે છે કે લગભગ આજુબાજુ ગામમાં વરસાદ નહીં હોય, કારણ કે અમે હાલ જે થરા આગળ રાધનપુર ઊંટ બાજુ ગયા હતા મિત્રો, એ બાજુ વરસાદ નહોતો. પણ મિત્રો વડા એને વરસાદ છે, એટલે મિત્રો આપ કઈ બાજુ જુઓ તો એ બાજુ કોમેન્ટ કરતા રહેજો કે મિત્રો તમારે વરસાદ છે કે નહીં. અમારે વડાની અંદર તો મિત્રો અત્યારે વરસાદ જોરદાર વરસી રહ્યો છે, આપ જોઈ શકો છો લાઈવ દ્વારા લાઈવમાં કરી છે વરસાદ મિત્રો, લાઈવ દ્વારા લાઈવ દ્વારા બતાવી રહ્યો છે મિત્રો, વરસાદ જોરદાર વરસી રહ્યો છે. મિત્રો કયા કયા જે અમર નેસડા વરસાદ નથી, ગોહિલ પરસુંગ ગોલ પરસુંગ અમર નેસડા વરસાદ નથી મિત્રો. આપ જોઈ શકો છો, અમર અમર નેસડા વરસાદ નથી. તો મિત્રો, કયા કયા ગામમાં વરસાદ છે કોમેન્ટ કરતા રહેજો. તો મિત્રો, પંદર મિત્રો જોડી જાય તો પંદરે પંદર મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કયા ગામથી આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, લાઈવ દ્વારા આપ જોઈ શકો છો. તો મિત્રો, પંદર મિત્રો જોડે પંદરે પંદર મિત્રો like, share, subscribe, comment comment કરો મિત્રો ફટાફટ, તમે કયા ગામથી જોવો છો અને મિત્રો તમારે વરસાદ છે કે નહીં. અમારી વડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠાની અંદર મિત્રો મિત્રો જોરદાર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો લાઈવ દ્વારા. લાઈક લાઈક છે કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ જોઈ શકો છો, જોરદાર વરસાદ વરસી રહ્યો કડાક. તો મિત્રો, કડાકા ભડાકા સાથે અહીંયા અમારા વડાની અંદર અત્યારે મિત્રો જે પંદરથી વીસ મિનિટ પહેલા મિત્રો વરસાદ ચાલુ થયેલ છે અને સાથે સાથે કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ વરસી રહ્યો છે. આપ જોઈ શકો છો કે મિત્રો તમારા ગામમાં વરસાદ છે કે નહીં. આપ જોઈ શકો છો, અહીંયા અમારા વડાની અંદર તો મિત્રો અત્યારે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયેલ છે. મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપ જોઈ શકો છો વડાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, આપ જોઈ શકો છો જે પોણે મિત્રો ચાલુ થયું છે યુટ્યુબ લાઈવ. તો ચૌદ મિત્રો જોડાઈ શકે. મિત્રો, ચૌદ મિત્રો આપ ક્યાંથી જોવો છો કોમેન્ટ કરતા રહેજો, તમારે વરસાદ છે કે નહીં. મિત્રો, જોઈ શકો છો આપ. મિત્રો, અત્યારે વરસાદ વડામાં ખૂબ વરસાદ વરસી રહ્યો છે, આપ જોઈ શકો છો.
વીડિયો બનાવવાની થોડી હોય તો
હમ કેમ તમે પલળી ગયા એટલે
વીડિયો બનાવવાનો.
વીડિયો બનાવવો પડે, લાઈવ છે લાઈવ. તો મિત્રો, વડાની અંદર વરસાદ જોરદાર વરસી રહ્યો છે. મિત્રો, જે પંદર મિનિટ મિત્રો વરસાદ પડ્યો છે તે જોરદાર વરસાદ પડ્યો છે. આપ જોઈ શકો છો પંદર મિનિટ પડ્યો પણ મિત્રો અત્યારે હાલે મિત્રો ચાલુ છે વરસાદ, આપ જોઈ શકો છો. તો મિત્રો, આપ જોઈ શકો છો લાઈવ વડા, વડાની અંદર મિત્રો ખૂબ વરસાદ વરસ્યો પંદર વીસ મિનિટ.
જો પડતર નહીં
પલળી જાય ને તમે તો. હા, ખરાબ નહીં હોય ગતો.
મુની પલટો હું ઉઠી આવતો તારે જે અમે થોડા ભૂલે ગયા હતા.
વડા પુલે જ ચડ્યા.
દર્શન કરવા જાય, પલળી પલળીને આવ્યા છે. અમારા પ્રવીણભાઈની પલળી પલળીને આવ્યા છે. તો મિત્રો, જો જોઈ શકો છો લાઈવ વડા.